સવાર સવારમાં તમે જો આ detox juice પીશો તો તમારા હેર, સ્કિન ખૂબ જ સરસ થશે અને પાચન શક્તિ પણ ખૂબ મજબૂત થશે. અને તમને જો બપોર પછી થાક લાગી જતો હોય તો તમારે આ detox juice પીવાથી તમને થાક પણ નહીં લાગે. અને આ શિયાળામાં તમને આ બધી જ સામગ્રી મળી રહે છે, તો આ તમારે સવારમાં એક ગ્લાસ પીવું જ જોઈએ. હેલો ફ્રેન્ડ્સ, મારી મનપસંદ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે હેલ્ધી એવું ડ્રિંક બનાવવાના છીએ, ડિટોક્સ ડ્રિંક. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. આ માટે આપણે શું જોઈશે સામગ્રી તે જોઈ લઈશું. એક અડધું આપણે બીટ લીધું છે, એક ગાજર લીધું છે અને કાકડી લીધી છે, ધોઈને સમારી લીધું છે બધી જ વસ્તુ, અને અડધું સફરજન લીધું છે અને ત્રણ જેટલા આપણે આમળા લીધા છે. અને આમાં આપણે આંબા હળદર આવે છે, આંબા હળદર લીધું છે એક કકડો, પછી આદુનો કકડો લીધો છે અને લીલી હળદર લીધી છે અને એક અડધું આપણે દાડમના દાણા લીધા છે. આપણે દાડમ અને સફરજન નાખવાથી આપણો જ્યુસ સ્વીટ થશે અને ખૂબ સરસ લાગશે. તો ચાલો આપણે હવે એને બનાવી લઈએ. હવે આપણે એક મિક્સર જગ લઈ લઈશું અને એમાં આ બધી સામગ્રી આપણે નાખી દેવાની છે અને પછી એને આપણે ક્રશ કરી લઈશું. હવે આમાં આપણે એક ગ્લાસ ભરીને પાણી નાખીશું અને પછી ક્રશ કરી લઈશું. જો આપણું સરસ મજાનું વટાઈ ગયું છે, હવે એને આપણે ગાળી લઈશું. શિયાળામાં બધી જ આઈટમો મળતી હોય છે એટલે આ આસાનીથી આપણને વસ્તુ મળી જાય છે અને જ્યુસ પણ સરસ રીતે બને છે. તો આવી રીતે આપણે ગાળી લઈશું એને. એક ગ્લાસ પાણી રેડ્યું હતું, હવે બીજું એક ગ્લાસ પાણી રેડીશું આપણે અને બરાબર આપણે એને ગાળી લઈશું. જો સરસ મજાનું આપણું ડિટોક્સ ડ્રિંક ગળાઈ ગયું છે. અને હવે આ જે મિશ્રણ વધ્યું છે એ મિશ્રણને ફેંકવાનું નહીં, પણ તમે એમાં પરોઠો પણ બનાવી શકો છો. હેલ્ધી એવો સરસ મજાનો પરોઠો બને છે. તો ચાલો હવે આપણે સર્વ કરી લઈએ. આપણે એમાં ચાટ મસાલો નાખી દઈશું. સરસ મજાનું આપણું ડિટોક્સ ડ્રિંક બનીને તૈયાર થઈ ગયું છે. તમે પણ સવારે બનાવો અને એન્જોય કરો. અને મારી આ રેસીપી તમને પસંદ આવી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.